જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હવે નવું ગુજરાતી વર્ષ પ્રારંભ થશે, વિક્રમ સંવત 2082. પિંગલા નામનું આ વર્ષ અને શક સંવતની જો વાત કરીએ તો 1947 શક સંવત. આ વખતના જો ગ્રહોની વાત કરવામાં આવે તો આ વખતના ગ્રહો એટલા બધા ચડઉતારવાળા રહેવાના છે કે જેની અસર વ્યક્તિગત રાશિના લોકોની તો થશે જ, પરંતુ આખા વિશ્વ અને આખા વિશ્વ સમુદાય ઉપર આ ગ્રહોની વિશેષ કરીને અસર રહેવાની છે. આપણે બારે રાશિઓની વાત કરવી છે. મેષથી લઈ અને મીન રાશિ સુધીના તમામ જાતકોની આજે આપણે વિશેષ ચર્ચા કરવાના છીએ. 2082 આવનારું વર્ષ આપનું કેવું રહેશે? ધંધાકીય રીતે, નાણાકીય રીતે, વિદ્યાર્થી મિત્રો હોય તો વિદ્યાભ્યાસના દ્રષ્ટિકોણથી કેવું રહેશે, સાથે જ સ્ત્રી વર્ગને પણ કેવું રહેશે, એ દરેકે દરેક મુદ્દે આપણે ચર્ચા કરીશું. આવો સૌથી પહેલા આપણે પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતક મિત્રોના નામાક્ષર બને છે અ, લ અને ઈ. મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીએ ગુરુની. તો આપની રાશિમાં ગુરુનું મહત્વ કેટલું છે? ગુરુ જ્યારે જ્યારે પણ બદલાશે ત્યારે તમને કેવા પ્રકારના ફળ મળશે? ગુરુ જ્યારે જ્યારે પણ રાશિ પરિવર્તન કરશે ત્યારે આપને શું પરિવર્તન આવશે, એની આપણે વિસ્તારથી વાત કરવી છે. તો સૌથી પહેલા વર્ષના પ્રારંભે, 2082ના વર્ષના પ્રારંભે ગુરુ આપના ચોથા સ્થાનેથી ભ્રમણ કરશે, જે આપની ગુરુ પોતાની ઉચ્ચ રાશિમાં ભ્રમણ કરશે અને આપના ચોથા સ્થાનેથી ભ્રમણ કરશે, જેના કારણે આપની સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય. આપના જીવનની અંદર કેટલાક અટકાયેલા જે પ્રશ્નો છે એનું નિરાકરણ આવે. આપની જે સમૃદ્ધિ છે એને આપ વધારવાના જો પ્રયાસ કરી રહ્યા છો તો એ દિન પ્રતિદિન વધતા જાય. પરંતુ આ જે ગાળો છે એ થોડોક ટૂંકો છે, એટલે કે એવું કહી શકાય કે 5/12/2025ના રોજ ગુરુ પાછો મિથુન રાશિમાં ભ્રમણ કરશે, એટલે કે આપના ત્રીજા સ્થાન પર, મેષ રાશિના ત્રીજી સ્થાન પર આવી અને એની અસર શરૂ થશે. એના કારણે શું થશે? તો જ્યારે ગુરુ ત્રીજા સ્થાનની અંદર જ્યારે ભ્રમણ કરશે ત્યારે આપના જીવનની અંદર કેટલાક સંઘર્ષ ઊભા થશે, વૈચારિક મતભેદ ઊભા થશે. જે વસ્તુમાં, જે દિશામાં આપ મહેનત કરી રહ્યા છો એ દિશામાં યોગ્ય ફળ ન મળે, ભાઈ ભાંડુઓ સાથે મતભેદ વધતા જાય, આપે જે વિચાર્યું છે તે ક્યારેય સંપન્ન ન થાય. ટૂંકમાં મારે કહેવું હોય તો એટલું કહી શકાય કે જે કોઈ કામ આપ લઈને બેઠા છો એમાં અટકાયત ઊભી થાય.
એ ગાળો જે છે એ 1/6/2026 સુધી એ પ્રકારનું થોડા ઘણા અપ એન્ડ ડાઉન્સ આપની જીવનમાં આવતા રહેશે. પરંતુ 1/6/2026થી ગુરુ પુનઃ ઉચ્ચની સ્થિતિમાં એટલે કે કર્કમાં ગુરુ જશે એટલે પાછો સમય પરિવર્તન આવશે. જે કોઈ મુસીબતોનો સામનો આપ કરી રહ્યા છો એ બધા જ મુસીબતો ધીરે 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 ઓછી થતી હોય એવું તમને લાગશે. સાથે જ જે કોઈ બાબતો ઉપર વધારે પડતું વિચારવું પડે છે એ વિચારો બધા દૂર થાય. કોઈ પણ પ્રકારના રોગની સ્થિતિ હોય તો એ ધીરે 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 દૂર થતી હોય એવું લાગે. એટલે કે જટિલમાં જટિલ પ્રશ્નોનું નિરાકરણ આવતું તમને 1/6/2026 પછીથી દેખાશે. ત્યાર પછી ગુરુ જે રાશિ પરિવર્તન કરશે એ 31/10/2026, 31/10/2026થી ગુરુ પુનઃ પાંચમા સ્થાન પર આવશે, એટલે કે સિંહસ્થ ગુરુ બનશે અને એ સમયે તમને કામકાજમાં વધારે પડતી પ્રગતિ દેખાશે. એટલે એવું કહી શકાય કે ગુરુ આપની રાશિમાં એટલે કે આપની રાશિને જે અસર કરે છે એ તબક્કાવાર કરે છે. ગુરુ એક સાથે 3 થી 4 રાશિ પરિવર્તન કરતો હોવાથી ઘણી બધી વસ્તુઓ એવી બને કે જે આપે ધાર્યું છે ન થાય અને આવનારું જે વર્ષ છે એ કદાચ એવું બની શકે કે મિશ્ર ફળદાયી બને. હવે વાત કરીએ શનિની. આપની રાશિથી જો શનિની વાત કરવામાં આવે તો આપ સાડા સાતીના તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો. સાડા સાતીના તબક્કાનો પહેલો તબક્કો જે આપના માથેથી પસાર થશે, જે ચિંતા ઉપજાવે, ઘણી બધી તમને એવું કહી શકાય કે અજંપાભરી સ્થિતિમાં રાખે. અને સાડા સાતી એ સાડા સાતી હોય છે, એમાં પછી એમાં કોઈ પ્રકારો જોવામાં આવતા નથી. હા, તબક્કા જોવામાં આવે છે કે 3 તબક્કેથી 7.5 વર્ષ પૂર્ણ થાય, પરંતુ શનિ મહારાજ આપે કરેલા જે કર્મો છે એનું જ ફળ તમને બતાવે છે. શનિ મહારાજ આપે જે કર્મો કર્યા છે એનું પ્રતિબિંબ તમને બતાવે છે. એટલે મિત્રો, શનિથી ડરવાની જરૂર નથી, ભલે સાડા સાતી ચાલુ છે, પરંતુ શનિના વિશેષમાં વિશેષ ઉપાય કરો. ખાસ કરીને નિત્ય હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો તો આગ્રહ રાખો અને બની શકે તો હનુમાનજીના મંદિરે જઈ અને દર્શન ઇત્યાદિ કરવાનો આગ્રહ રાખો. આપના વેપાર ધંધાની જો વાત કરવામાં આવે તો વેપાર ધંધાના દ્રષ્ટિકોણથી કરતા જાળ કરોળિયો ભોય પડી પછડાય એવી પરિસ્થિતિ ઊભી થાય. તમે જાળું બનાવો છો, કંઈક મહેનત કરો છો, પરિવર્તન લાવવાના ખૂબ પ્રયત્નો કરો છો, પરંતુ એવું બની શકે કે મહેનત કરતા કરતા ક્યારેક પડી જવાનું થાય, મહેનત કરતા કરતા ક્યારેક તમને સફળતા ન પણ મળે, મહેનત કરતા કરતા કેટલીક જગ્યાઓએ અટકાયત ઊભી થાય. તો ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, સંઘર્ષ કરતા રહેજો.
મહેનત કરતા રહેજો અને મહેનતનો વિકલ્પ કોઈ નથી. એટલે શનિ મહારાજની સ્થિતિ પણ કંઈક એવી છે, મહેનત કરતા હશો તો બની શકે કે સાડા સાતીમાં ક્યાંક થોડું પરિણામ ઓછું મળે, પણ નિરાશ થઈ, હતાશ થઈ બેસી જવું નહીં. વિશેષ કરીને ખૂબ મહેનત કર્યા કરો, જેના કારણે આપને લાભ અવશ્ય થશે. સાથે જ હવે વાત કરીએ તો સ્ત્રી વર્ગની. સ્ત્રી વર્ગના જાતક મિત્રો માટે પણ એક પ્રશ્ન આવો જ બની રહેશે કે સંઘર્ષ કરો છો, લગ્ન જીવન, દાંપત્ય જીવનમાં ક્યાંક ખટરાગ ઊભો થયો છે, ખૂબ બધી માનસિક સ્થિતિ તમારી અત્યારે કથળેલી છે, પણ ચિંતા કરવાની જરૂર નથી. સમય ગમે તેવો હોય પસાર થઈ જતો હોય છે. માટે શનિ મહારાજના અને હનુમાનજીના વિશેષ તમે ઉપાય કર્યા કરશો તો ક્યાંય તમને નડતર ઊભું નહીં થાય, ક્યાં તમને મુશ્કેલી ઊભી નહીં થાય. ઉલટાનું એવું બનશે કે આવનારું જે વર્ષ છે એ આપના માટે મહેનતના ફળ સ્વરૂપે બીજું જે વર્ષ આવે એ તમને કંઈક વધારે ફળ આપી જતું હોય છે. માટે મહેનત કરવાનું, ટૂંકમાં હું એટલું કહીશ કે મેષ રાશિના જાતક મિત્રોએ મહેનત કરવાનું ઓછું કરવાનું નથી, નિરાશ થવાનું નથી. વિદ્યાર્થી મિત્રોની જો વાત કરીએ તો વિદ્યાર્થીઓ મિત્રો માટે પણ એવું બને કે પરીક્ષાલક્ષી તૈયારીઓ કરી રહ્યા છો, એડમિશન લેવાના પ્રયત્નો કરી રહ્યા છો, ખૂબ મહેનત કરી છે, રાત દિવસ એક કરી અને આપે વાંચ્યું છે, પરીક્ષામાં સફળતા મળતી નથી. તો વર્તમાન સ્થિતિ એટલે કે ગુરુ મહારાજની સ્થિતિ, શનિ મહારાજની સ્થિતિ, સાડા સાતીની સ્થિતિ, આ બધું જ જોતા સંઘર્ષના અંતે પરિણામ તમારું ધાર્યું નથી મળવાનું, તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. દરેકે દરેક વિષયમાં મેં આપને કહ્યું છે કે ધીરજ રાખવી એ સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. અને એટલા માટે જ મેષ રાશિના જાતક મિત્રો તમે ડરશો નહીં, ગભરાશો નહીં. અને ખાસ કરીને 2082નું જે વિક્રમ સંવત 2082નું જે વર્ષ છે એ ક્યાંક થોડોક સંઘર્ષ કરાવશે, ક્યાંક થોડીક મહેનત કરાવડાવશે, ધાર્યું પરિણામ નહીં અપાવડાવે. માટે આ બધી જ બાબતે તૈયાર થઈ જાઓ. અને આપની રાશિનો સ્વામી મંગળ છે, મંગળ આપની રાશિનો સ્વામી છે, એટલે તમે ઉદ્યમે હિ સિદ્ધ્યંતી, એટલે કે તમે ઉદ્યમ તો કરવાના જ છો અને તમે એને સિદ્ધ કરવા માટેના પણ પ્રયત્નો કરવાના છો. પણ મેં કહ્યું તે પ્રમાણે કે આપે ધીરજ રાખવી એ સૌથી મોટો ઉપાય છે. માટે આપનું આવનારું વર્ષ જે છે એ સંઘર્ષમય વીતશે, આપનું આવનારું વર્ષ જે છે એ મહેનતવાળું થશે અને મહેનત કરતા ગભરાતા નહીં. વિશેષ શનિ મહારાજની ઉપાસના કર્યા કરો, શનિ ચાલીસાનો પાઠ કરો, રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરો, હનુમાનજીની ઉપાસના કરો, નિત્ય હનુમાનજીના મંદિરે જઈ દર્શન કરવાનો આગ્રહ રાખો અને ખૂબ મહેનત કરો, જેનાથી સફળતા આપને અવશ્ય મળશે. ભગવાનને હું પ્રાર્થના કરીશ કે આપ મેષ રાશિના જાતક મિત્રોને ભગવાન ખૂબ શક્તિ આપે, ખૂબ બળ આપે અને આપના જીવનમાં આપ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો એ જ ભાવ સાથે જય સિયારામ.